આજે અમીરગઢ હાઇવે પર સેલટેક્સ ઓફિસ નજીક એક ચાલુ ટ્રકમાં અચાનક આગ લાગી જવાની ઘટના બની હતી. સદનસીબે ટ્રક ચાલક સમયસર બહાર નીકળી જવામાં સફળ રહેતા તેનો આબાદ બચાવ થયો હતો. જોકે આગ એટલી ભયાનક હતી કે ટ્રક સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી. આ ઘટનામાં ટ્રકમાં લાગેલી આગે રોડની સાઈડ પરના વૃક્ષોને પણ પોતાની ચપેટમાં લઈ લીધા હતા, જેના કારણે અનેક વૃક્ષો પણ બળીને ખાખ થઈ ગયા હતા. અચાનક લાગેલી આગના કારણે નેશનલ હાઈવે પર આશરે એક કિલોમીટર સુધી લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો, જેના લીધે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. આગની જાણ થતાં જ તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવ્યો હતો. આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી, પરંતુ પ્રાથમિક તપાસ શરૂ કરી દેવામાં આવી છે. આ ઘટનાએ હાઈવે પર થોડા સમય માટે અફરાતફરીનો માહોલ સર્જી દીધો હતો. પોલીસ દ્વારા ટ્રાફિકને નિયંત્રિત કરવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા અને આગ સંપૂર્ણપણે બુઝાયા બાદ વાહન વ્યવહાર ફરીથી શરૂ કરવામાં આવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનો અંદાજ છે.